છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો કાળઝાળ ગરમીમાં પોતાના નાના ભૂલકાઓ સાથે મજૂરી આવતા મજૂરોને જ્યારે તેમના હકના રૂપિયા મહિનાઓ સુધી ન મળે તો આ પરિવારની કેવી પરિસ્થિતિ સર્જાય. મહેનત મજૂરી કરી માંડ પેટીયું રડતા આવા ત્રીસથી વધુ મજૂરો પાલિકાએ પહોંચ્યા હતા. Tapi જિલ્લાના વડામથક વ્યારામાં કરોડો રૂપિયાના ખર્ચે જલવાટિક બાગનું રિનોવેશન કાર્ય ચાલી રહ્યું છે. આ બગીચામાં કામ કરતા મજૂરોને મહિનાઓથી તેમનું મહેનતાણું ન મળતા તેમની પરિસ્થિતિ વણસી છે. કોન્ટ્રાક્ટર દ્વારા તેમને મજૂરીના રૂપિયા ન આપતા તેમનું જીવન નિર્વાહ ચલાવવું મુશ્કેલ બનતા તેઓ પોતાના હકના મજૂરીના રૂપિયા મેળવવા માટે વ્યારા નગરપાલિકાએ પહોંચ્યા હતા અને પાલિકાના ચીફ ઓફિસરને ઉદ્દેશીને આવેદનપત્ર પાઠવ્યું હતું અને તેમના હકના રૂપિયા તેમને ઝડપથી મળે તેવી માંગ કરી હતી.
કરાવીને સો તારીખ સુધી અમને પૈસા નથી આપતો. આવતા છે એની પાસે આપું આપું એમ કરી કરીને ખાલી ધોકા જ ખવડાવતો છે. અને જૂઠો બી પાછી બોલે એમ કે હું હિસાબ કરી લઉં ને ખાતામાં નાખી દઉં ને એમ કરીને ઘરે અમે એમ નાહી ગયેલા વગર પૈસા વગરના તો નથી નાખ્યા. પછી આજે નહીં મળે ને કાલે નહીં મળે ને એમ જ કયા કરતો છે.
સાથે સાથે જે આ મજૂર ભાઈ પાછળના ભાઈઓ મજૂરો છે એ ઘણા ટાઈમથી કામ કરે છે, લગભગ બે મહિના જેવું થવા આવેલું છે અને એ મજૂરીમાં પૈસા વારે ઘડીએ માગણી કરવા છતાં પણ એ લોકોને આપ્યા નથી. અને ત્યાર પછી એમણે મને વાત કરી અને ત્યાર પછી મેં અહીંયા ચીફ ઓફિસરને સાથે વાત કરી અને તેમને આવેદનપત્ર આપેલું છે અને એ લોકોને સત્વરે પૈસા મળે અને જે આવા ગરીબ લોકોને લૂંટવાળા કોન્ટ્રાક્ટરો છે, એન્જિનિયરો છે, એ લોકોના લાયસન્સ રદ થવા જોઈએ એવી અમારી માગણી છે. કોન્ટ્રાક્ટરનું નામ છે મહેશભાઈ છે અને આસિસ્ટન્ટ કોન્ટ્રાક્ટર છે વિનોદભાઈ છે અને સુપરવાઇઝર કિરણભાઈ છે અને સાથે સાથે બત્રીસ લોકોની મજૂરી આપી નથી આ લોકોએ.
સમગ્ર રાજ્યમાં હાલ આગ ઝરતી ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.